જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરી એકવાર આપણે એસબી શોપિંગમાં વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યો ને લગભગ સવારે જ વિડીયો સ્ટાર્ટ કર્યો હોય. આજે આપણે ટાઈમ વધારે બગાડ્યો નહીં. ને એમાં કા પાપડી ભાઈ ને હવાર હવારમાં હિસાબમાં ભૂલ આવી છે, તો ચાર હજાર રૂપિયાની મને સો ટાઈમ હતી, ભૂલી ગયો તો હું જ હિસાબ કરવા બેઠા એ, જેમ કે કાલે આવ્યો નતો પાપડી ને ખરેખર ખરા તાકડે જ નહીં આવતો. જોયું ચેન્જિંગ જેટલું બધું કર્યું અમે?
જોઈ.
આવડા આવું બધું હે આવડા આવું એમ સાચું કે અમે કાલ તારી જ ઉડાવતા હતા કે જે દાડ અમે હજાર બે ત્રણ જણા નહીં હોય એ દાડ રમણ ભમણ પડ્યું હોય છે.
મસ્ત કર્યું, મસ્ત કર્યું.
આવું કોઈ દાડ પૂછ્યું કે ભાઈ અઠવાડિયે અઠવાડિયે ચેન્જિંગ કરતા રહીએ થોડું ઘણું. એ પાપડી તો કાલે તો બરોબર નહોતું બતાવી, પણ આજ ફેરથી બતાવી દઈએ આપણે તમને. તો આમાં કશે લક્કી દ્રાક્ષ દસ મુખી, પાંચ મુખી, બે મુખી. તો આપણે આવી ગયા હતા એસબી ટોયઝમાં ને બેઠા છે કરણભાઈ. તો કેમ છો કરણભાઈ, મજામાં? ફર્સ્ટ નંબરનો
First curtain, first curtain, first curtain, first curtain, first curtain, first curtain,
first cutter નહીં, અમારા વામો first નંબરનો બ્લોગર હોય ને તો અમારે કરણ હતો, પણ અત્યારે વાદા વાદા પડી ગયો છે.
first curtain. વાદા વાદમ.
તો આજે હોય જો ખાલી ખુશ થાય જ મજા છે.
First curtain, first curtain, first curtain, first curtain, first curtain, first curtain, first curtain,
કશો વાંધો નહીં, હું નહીં કાપું, ચિંતા ના કરજો. તું ગમે તે કે હું હું વિડીયો કાપવા વાળો નહીં. silver. તો નવા નવા ઘરના વિડીયો જોવો હોય તો કરણભાઈને ફોલો કરજો.
first curtain. જો આપણે કમલીવાળા નવા ઘર થાય, બધી અપડેટ આપણે આજકી ઓફિશિયલ પાટણમાં આવી જાય, બરાબર? હું બધું એ કેટલા કોમ આવ્યું, આટલાથી આટલું આઘું કર્યું છે ને આટલા રેતનો ઢગલો આટલાથી આમ કર્યું છે ને તો હું બતાવી દે, બરાબર?
હા તો આવી જાય. તો કરણભાઈને કશું મળતું નહીં, હવે મળતું નહીં.
મળતું નહીં મળતું મને બધું મળે. અમારે રમેકડો તો રોજ છે, છોકરા બતાવું બધું મળે મને.
રમકડા તો જે સાચી વાત છે, પણ કમલીવાળા જે ચામ પહોંચી જાય નવું અપડેટ લઈને આવતા રહે. હું દિલ્હી પૂર્વાભાઈએ જઉં છું ને જોઉં છું કે ઘરનું કામ આટલે આવ્યું છે, પણ ચાહક મિત્રોને ખબર છે કે બે મહિના સિવાય કે ત્રણ મહિના સિવાય ઘરનું કામ પટવા નહીં.
ના એ એ વખત કેવું હોય
તો એ કરણભાઈ બતાવી છે કે હવે કેટલો ટાઈમ લાગશે ઘરનો ને નવા ઘરનું ફર્નિચર કામ કેટલે આવ્યું, તો એ બધું વિડીયો જોવા મળી રહે તમને. ને ખરેખર એ ખબર નહીં પડતી કે હું દિલ્હી પૂર્વાભાઈએ જઉં છું, હવે મારે રોજ અપડેટ આલવું હોય તો હું આલી શકું, પણ કેવું હોય કે અમુક કે જેદાર રહેવા જઈએ ને થોડું કોમ પટે પછી આપણે એનું અપડેટ આલીએ. પણ આપણા કરણભાઈ એવા છે કે દિલ્હીનું અપડેટ અલગ અલગ આલે જ હોય છે.
ના રે, બધું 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 થાતું બધું થાતું થાતું બધું થાતે ને થાતે હાલ દઉં, રહેવા દઉં.
તો
તમારા ઘરમાં તમે રહેવા દઉં ની પેલા આગલા દાડે હું મારા ઘરમાં પહોંચીને બધું બતાવી દે કે આ દિલા આવ્યાનું ઘર.
પણ ચા તું તો બતાવજે ચાહક મિત્રો, મેં મારું ઘર એટલું બતાવ્યું, તમે તારે કમેન્ટ કરજો. હું મારું ઘર બતાવતો જ નહીં, કેમ કે હું મારા ઘેર જાતો જ નહીં, ખાસ કરીને ન બડુબાના ઘરે જઉં કે મફુ કાકાના ઘરે જઉં, જેમ કે એનું ઘર હાલ તૈયાર થયેલું છે. આપણું ઘર એટલું બધું તૈયાર નહીં થયું, જેમ કે ફર્નિચરનું કામ હતું. હમણાં સિંધુભાઈ કે તમારા ઘરમાં ચાલુ કરું, પણ હું ના, તમે પહેલાં એમનું ઘરનું કામ પટાવો પછી આપણું હોતો નહીં. આપણે જે દાર રહેવા આવશે દાર આવતા રહેવું, ફર્નિચર હશે કે નહીં હોય આપણને કોઈ ફરક નહીં પડતો. એટલે તમે તાર જેમ કોમ પટાવો એમ પટાવો. એટલે સિંધુભાઈ અત્યારે કહેતા કે તમારા ઘરનું કામ ચાલુ કરું હું, જો મારે એ કટ લેવો તો હું લઈ શકતો હતો, પણ જે દાડે ઘરનું કામ પૂરું થાય ને રેગ્યુલર થોડું ફર્નિચર દેખાય એ ટાઈમે હું તમને બતાવીશ.
તો હમણાં હું આવું, હું જઉં તો હું જઉં તો હું જઉં તારા હમણાં તો અને ધંભલ મારું કે હરીબાના ઘરે થયું ફર્નિચર નું કામ ચાલુ.
હે જા તું તાર વાંધો નહીં, તું તાર કશો વાંધો નહીં. પણ મેં ચો ના પાડી એ
પાડી છે ને ના તું આનો ના પાડી લે.
ના. ખરેખર વાદળો વ્લોગર બની ગયો છે.
First curtain, first curtain, first curtain,
મને ખબર નહીં પડતી કે વ્લોગ બનાવતે મને શીખવાડ્યું હે.
first curtain.
તો અત્યારે થોડા ઘણા મારા વાત લઈ રહે, હું જે કરું ને થોડું ઘણું કરી નાખે. હવે મારો ગુરુ થઈને ખરેખર કાયદેસર તો આ ના કરવું જોવે, અમને શીખવાડવું પડે કે આ વસ્તુ તમે આ કરો.
અરે આવું કરે, અરે આવું કરે દાડામાં, અરે આવું કરે દાડામાં એકવાર ગમે તે કોઈ એસબી હિન્દુસ્તાની નો એક ચહેરો આરે લઈ રહી.
એ તો ભાઈ અમે આખો દાડો હરતા ફરતા જ હોઈએ, જેમ કે મારા ભેગા જ હોય છે, હું એમના ભેગો હોય છું. લગભગ આજે મારે ભરતસિંહને બેને ચોક બહાર જવાનું છે, એ પણ તમને બતાવી દઈએ ઘડીક રહીને જો જવાનું થાય તો. અને આપણે બીજું જાજુ કામ હતું ને ઇમિટેશનની અંદર, જેમ કે સામાન મંગાવવાનો મેળવાનો એ બધું હોય, જેમ કે કાઉન્ટર ઉપર હું ઊભો રહેતો નહીં, એ અજમલભાઈ ઊભા રહે, એના કારણથી આપણે બીજું જાજુ કામ હતું નહીં. વહેલા પૂર્વાભાઈ જઈએ, જો મારે કટ એ લેવા હોય તો આખી ટીમ હાજર જ હોય છે, પણ આપણે વહેલા એ કટ નહીં લેતા.
શું બોલે લે આવું?
તો કાલેથી આપણો નવો બ્લોગ આવશે, વહેલા પૂર્વાભાઈ જાઉં ને તમને ટીમને મળાવશું ને દરેકના ઘર બતાવીશું.
આ જૂનો
હવે પણ આપણે વાત લેવું થોડા ઘણા ને દરેકના ઘર બતાવીએ હવે તમને, ને દિલ્હીનું અપડેટ આલશું આપણે કમલીવાળાનું.
ટીમને બતાવી, ટીમને બતાવી હું કાલ ચેડે ચેડે આવું, બાઈક લઈને ઉપર નીવો ચેડે ચેડે આવું,
ખરેખર આ કેમેરા માટે જ મેં બોલ્યો હતો, તો કરણજી તરત બોલી ગયા કે ભાઈ વિચાર.
ચેડે ચેડે આવું, માતાના તો ચેડે ચેડે આવું. અને પછી ઈકણ જઈને કહું, જો જો દિલાન તમે વ્લોગ બનાવવા દીધો ને તો મુએ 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 ચેનલ ચાલુ કર્યો.
તો કરણજી વાત લઈને એ જ મને સારું લાગે છે, જેમ કે આટલા ટૂંક સમયમાં આટલી બધી પ્રગતિ આપણે કરી નાખી, આપણને સારું લાગ્યું ને આપણા વાત લીધી સારું છે.
મારા લીધે મારા લીધે તમે પ્રગતિ કરી લે ને, તમને કોઈ કહેતું નહીં તો દિલા તું વ્લોગ કર.
અરે પણ હું એ જ કહું ભાઈ, કરણજી મારા કરણજી મારા ગુરુ છે,
અમે હરુપાના બોલી બોલી તમને ચાલુ કરાયા. અડધી રાતે અડધી રાતે એડિટિંગ કરી આલતા, અમે જમવાનું બધું સેટિંગ કરી આલતા.
કરણજી મારા ગુરુ છે, એટલે ગુરુને જાજુ બોલાય નહીં ને જાજા હેરાન કરાય
માર સિવાય વાહમાંથી કોઈએ કીધું હતું કે ભાઈ દિલા તું વ્લોગ ચાલુ કર, તો પછી
ના. પણ આપણે કરણજી સિવાય દુકાનમાં આવવાની ચમ ના પાડી ખબર નહીં પડતી, ચમ કે હું બહાર જ ઊભો હું હું લગભગ ખાસા ટાઈમથી હું દુકાનમાં જોયો નહીં, ચમ કે જેવો દુકાનમાં જોઉં ને હું વાઘુબાને ફરિયાદ કરે છે ને વાઘુબા હમણાં આવી જ છે આપણે, તો વાઘુબાને પણ તમને બતાવી દઈએ હમણાં ઘડીક રહીને આવે એટલે.
હું એ દુકાનમાં તો આવ્યો તો પગ કાપીને સાઈડમાં મેલ દેવું. તો તો આયોજન કેન્સલ.
હે તો વાઘુબાનું પ્રોગ્રામ થયો કેન્સલ, ચમ કે મેં આવવાનું હોય વિડીયો બનાવવાનું કીધું એટલે કરણ હવે કેન્સલ કરે છે.
બાબુ આપણે ઘેર મીટિંગ કરી દઈએ, અમે ઘેર મીટિંગ કરી દઈએ.
હે હા તો કશું વાંધો નહીં, બાર મિટિંગ કરી દો.
બાય, અમે મીટિંગ કરી દઈએ.
જેમ કે વાઘુબા હોય આવીને હું વિડીયો મેં એમને લઈ રહ્યું ને કાલે મારું વિડીયો હેડી જાય, ધૂમ મચાઈ દે.
મારે હેડ જ છે હો. વિડીયો તો ના લેવા દી મારે. તું તે મને શોપિંગમાં ના પાડી તો હું નહીં હોય, હું હોય નહીં આ બાજુ તને.
તો ભાઈ શોપિંગમાં તો બે દોનો આવ્યા, હું હજી ટોયસમાં નહીં આવ્યો.
આ તે હું ખરીદી કરવા આવ્યો, હું તો ખરીદી કરવા આવ્યો હતો.
હું ખરીદી કરવા નહીં આવું. હું ખરીદી કરવા આવ્યો તો બહારથી કરી ભાઈ, કારણ જે વસ્તુ લેવું હું જતો રહ્યો.
મારે તો જો આ લકી મેં વિડીયો બતાવી, હું ખરીદી કરવા જઈ સિવાય મેં પગ નહીં મેલ્યો.
વેર વચન ને વટ ચોય ના જાય, તમારા ના આવે અમારા માં આવે.
આયા હું બોલ્યો તો હું પગ મેલ્યો તો ખરીદી કરીને આવ્યો, ખરીદી કર્યા વગર નહીં જો.
હા તો હું અહીંયા પાંચ રૂપિયા ખરીદી કર નહીં પાંચ રૂપિયા ખરીદી કરી, હું તો રોજ પેલું કિચન લઈ જાય.
બે વાર આવ્યો, બે લકી લઈને ગયો.
આ એવું મારે આબુ નહીં ભાઈ, હું વચન પાડવા વાળો છું, એટલે આપણે જવું નહીં, કોઈ ટેન્શન નહીં.
બે વાર આવ્યો, બે લકી લઈ.
તમે તારે કરણસિંહ રો અંદર, આપણે આબુ નહીં. તમે તાર વેપાર કરો, આપણે બહાર ઊભી રહી બહાર ઊભા રહીને આપણે બહાર ઊભા રહીને આપણે તમને હેરાન કરી શકશો, એટલે કોઈ ટેન્શન નહીં.
બાર ઉભી રે તું, બાર ઉભી રે, બાર ઉભી રે. અરે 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 હાથે નથી કે બાર ઉભી રે.
બોલવામાં થોડી મિસ્ટેક થઈ જાય, કેમ કે જીભ છે ને હું ભૂલું ને એમાં મને બહુ મજા આવે છે. ને દરેકને બોલવામાં થોડી ઘણી ભૂલ થઈ જાય, જીભ છે વળી જાય, આ તો ચોપડાની છે, એમાં કોઈ આપણે કાફી સાઈડમાં નાખી દઉં એવું કે તો ભાઈ એ જ બોલે છે.
કાપીને સાઈડમાં નાખી દી. મને એકદાર કંટાળો તો ઊંઝો છે, જીપ કાપીને ચોક નાખી દે.
ખરેખર મને આ ટોયસમાં નહીં આ તો હું કારણ નહીં આ બાદ હતો એ તો હું હજી કંઈ જોણી નહીં ગયો, જોણવું છે ઘણું બધું.
આ બધું શું બોલે છે કે શું બોલે છે આવું?
કશું વાંધો નહીં, જે બોલતો હોય બરોબર બોલું, મારા મોઢેથી બોલું છું. તો ચલો good night, bye bye, tata. ના ઘરના ઘરના નવા અપડેટ હાલતા રહેજો ને કાલથી આપણા નવા ઘરના જે અપડેટ છે તમને ડેલી જોવા મળી રહી. તો ઇલરાજ આપણે આવી ગયો છે, મારા મમ્માના ઘેર ગયો હતો ને બે દાડા રહીને આવ્યો છે. શી મજા આવી ભાઈ?
મજા આવી જતી હું.
હા હા
યા એ તન તો ડુંગળી કરી આખો જલ્દી ઘઉં.
હા કયું આવું કેમ તે ઘઉં મેલ્યા? હમો બાજરી એટલે ઘઉં નહીં.
બાજરી મેં નહીં મેલી.
એટલે બે દાડા તો ટાટકી ગયો તું, ઈ કરી ગયો તે. આ મોઢું કેવું થયું જોઈએ, ઓઢ્યું ઓઢ્યું નતું ને.
એ ખોયા વગર
તો એલરાજ છે, બે દાડા રહીને આવ્યો મારા મમ્માને ઘેર. ને ચમ આવતો રે પછી રહેવું તું ને તારી.
પણ મજા આવી ગઈ હતી, પણ મજા આવી ગઈ હતી.
હમ મજા આવી ગઈ હતી ખરેખર.
હું
મસ્તી કોણ કરાવે પછી?
હું
એકણ મસ્તી કોણ કરાવે પછી કે
ઓય હું
તું મસ્તી કરી લે. કેમ આવતો રહ્યો તે?
થાવતું નથી, થાવતું નથી.
હમ નતું ફાવતું તો કાલ તો કહેતો કે વિડીયો મને ફાવે હે, મારે તો રહેવું છે, જાવું ને હવે. મોઢું કેવું થઈ ગયું છે બે દાડામાં, ખાલી ફાટી ગયું એ ઠંડીનું. બહાર ઊંઘ્યો હતો ને એટલે તાણી બાજરીના ટોળા એમ ના એમ ના કરાય, એમ ના કરાય.
થોડા ખાટાઈ ખાટાઈ.
ક્યાં હે બાજરી ખાટી ના હોય લે. લેટ ખાવા ઓ ટાઈગર.
હાલો આપણે ખાવા જઈએ બે જણા હવે. હમ ચમ ખાવાની આબ?
ઓય બે આનું ગબ્બરના પૈસા આવવાના કંપની પર.
હા ના કેટલા
ગબ્બરના ગબ્બરના પૈસા
ચિયા ગબ્બરના
કંપની વાળે ના
ગબ્બર બનાવ્યો કણ
ઈ તો ગબ્બર નહીં કર્યો.
તો
પેલા પેલા કરવાનો. હા,
એના પૈસા આલવાના?
હું કોણ તા
હાલ ચો નવરાત્રી છે?
પણ નવરાત્રી એ
નવરાત્રી હાલ નહીં, વાર છે હજી કણ.
એટલી આવવા નહીં.
એટલે હાલવા નહીં નવરાત્રી વાર હજી, પછી હાલવાના. લે આપણે બે જમીન જમીન આવીએ પેલા. હે હે માંગા હેડ એ કાલુ હેડકી કાળુ.
હા, નહીં આવું છે.
આ કલર વચ્ચે પહેરો.
તો ચૂપ ચૂપકે વીડિયો ચાલુ હ ને રિયલ ઘટના લઈએ, કોઈ બ્લોગ બનાવતા નહીં, ડાયરેક્ટ શૂટિંગ કરીએ.
ડબલ કલર પહેરો.
તો ભરતસિંહને જવાનું છે ચોક બાર, તો કપડાં ચેક કરે જીગો ભાઈ.
પછી
હા સલ્લો એ
અરે વિષ્ણુ વિષ્ણુ લઈને
આ ટીટ્ટી ગોળા કે આગળ જાગી એ ટીટ્ટી ગોળા. હા
બાબલા જેવું પહેરવાનું ને બાબલા
ને આપણે ટીટ્ટી ગોળો બતાવીએ પહેલા સ્પેશિયલ. જુઓ આ રહ્યો ટીટ્ટી ગોળો.
તો ડાઉન શોલ્ડર
આ નોમ કને પાડી તારા?
એમ પાપડી તો પાપડી.
હા તો એ જે પાપડી નોમ પાડ્યું ટીટ્ટી ગોળો. એટલે હમણાં કોઈક નેચે નવું નોમ પાડી દઉં હતું ના કે કે યાર કે તો જાગી એ ઘુવડ ઘુવડ હતું, ઘુવડ હતું. તો આપણો ઘુવડ નવું નોમ કરો ભાઈ. લુગડા બતાવું કરો, આટલી વાર ના હોય તો. પાપડી આ ચુકા હે ઓર પાપડી ઘર પે જા રહા હે. ઓ પાપડી ને જસુભાને બાઇક નહીં આવડતું ને એનો ફાયદો છે કે પાપડીને હંગાત જવું પડે છે.
હમ ચલે ઘર.
જસુભાઈ એ સાયકલ આચી કે નહીં આચી? એ જસુભા સાયકલ તો આચી છે ને, સાયકલ આચી છે. તો જોઈ લો જસુભાને બાઇક નહીં આવડતું.
દિલિયા, ખાલી ખાલી જસુભાઈ જીપ જ ચલાવી, બીજું કઈ નહીં ચલાવી.
હા હે
ખાલી જીપ ચલાવી.
જીપ જલાય, જીપ જલાઈ.
જીપ ચલાવી.
અલા મારે જીપ જલાય એવું થઈ ગયું. તો આ મકા ખરીદી ચાલુ જ છે. નજીકો બતાવે છે પુષ્પરાજનો શર્ટ.
અને તમે નીકળો ને, હવે ટાઈમ થઈ ગયો, અડધો કલાક જ વાર છે.
અડધો કલાકની વાત છે, ટાઈમિંગ પર આવો.
ટાઈમિંગ ઉપર નહીં આવતા, તમારે અડધો કલાક વાર. અમે બે રહ્યો, અમારે તો શું કોમ છે હોય, અમે તમારે જ આવું છે. આ તો જસુ પણ બાઈક આવડતું હોય ને તને હલવાય ના દઉં હોયથી.
માતું નહીં જો લે, તું મેકા જા, માતું નહીં જો.
ચો કણ
જસુભા ઘેર મેં ચલે, હું હાથ વાગે સુધી.
ઠંડી થોડી થોડી હવે પાછી આવી છે હમણાં, હમણાં પાછું નહીં જવરાય છે.